પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તેરવાડા ભારતીય ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે વિનામૂલ્યે કેમ્પ યોજાયો હતો. ભારતીય ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે રાધનપુર આસ્થા હોસ્પિટલના નિષ્ણાંત ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ભગીરથસિંહ કેલા અને ડોક્ટર શિવાનીબેન કેલા ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા વિનામૂલ્યે હાડકાને લગતા દુખાવા માટે ચેકઅપ કેમ્પ યોજાયો. કેમ્પ સાથે વા સ્નાયુનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવો, કમર અને મણકાના દુખાવા માટે વિનામૂલ્યે તપાસ કરવામાં આવી. ફિઝિયોથેરાપીની અલગ અલગ કસરત માટે પણ વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં રાહત દરે આલ્ફા મેડિકલ એજન્સી રાધનપુર દ્વારા રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પ અંતર્ગત ડોક્ટર સહિત સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ લોકો અને રોટરી ક્લબના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. કેમ્પમાં બસોથી વધુ લાભાર્થીઓનું વિનામૂલ્યે ચેકઅપ કરવામાં આવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.